આપણે એક 50 રૂપિયા આપ્યા છે અને ભાઈના બાળક ઉમેશભાઈને હું સપનું પૂરું કરે એવા ભોળાદના હોરા પોરાને પ્રાર્થના કરવાની છે. એટલે એવો અવસર આવ્યો અમારા આંગણે, એ વાગે છે કઈ ઢોલ ને શરણાઈ રે ભોળાદના દાદા, અવસર આવ્યો અમારા આંગણે. ઉમેશનું સપનું પૂરું કરવાનું છે. એ તારું સપનું પૂરું કરજે કરજે. હા, આ ભાઈ ઉમેશનું નામ લઈ લીધું એટલે આવી જાય એટલે. એ મારા દાદા તારું સપનું પૂરો કરજે, તારું જગમાં અમર નામ. રેણી કરી જોઈને દાદા કરજે રે સલામ, રેણી કરી જોઈને દુનિયા કરજે રે સલામ.
અને 110 રૂપિયા આવે છે અને મોકળાજી ગોહિલને પરિવાર યાદ કરવાના છે. એવો ચડિયો રે ધીંગાણે વીર મોકળો. એ ધીંગાણામાં મોતી છે ગમતાન રે વીર મોકળા ગોહિલ. ચડિયો રે ધીંગાણે વીર મોકળો, ચડિયો રે ધીંગાણે વીર મોકળો.
એવો ચડિયો રે ધીંગાણે રે મોકળો, એવો ચડિયો રે ધીંગાણે વીર મોકળો.
1100 રૂપિયા મુકેશભાઈ ભોવાદા એમના તરફથી આવે છે અને મોખભાઈ માની 11 જય બોલવાની છે. તો મોખભાઈ ભાઈની જય બધાએ બોલવી અને જે કઈ જય બોલવાનું જે કઈ પાપ લાગે એ બધું અમારું.
તો
બોલીએ મોખભાઈ માની.
બોલ મુખબાઈ માત કી જય, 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 બોલ મુખબાઈ માત કી જય.
તો તમે ફરમાઈશ લખી લ્યો, એક મંગળી વર્તાવી દી. અને પ્રધાનજી, મેં તમને કીધું કે આરતીનો બોલ હજી નથી આવ્યો.
બોલ નથી નટ આવે?
હા, નટ હું બોલાય નથી આવ્યો. અને જો આરતીનો બોલ નહીં આવે તો હવે પાઘડી ઉતરાવી નાખી તમારે.
ના ના, એક મંગળીય વર્તન પણ આરતીનો બોલ ન હોય થોડું બને.
તો આપણે આરતી સમયે કઈ એક મિનિટનો ટાઈમ નથી લેવાનો, એટલે આરતીનો બોલ ફટાફટ આપતા રહેજો.
ના ના, નટ સાથે બોલ આવી જાય.
હાલો. એ ઓટો રે ઓટો સોનીરવર ગણે આ તમે ઓટો, એ માયરા પેલા, એ માયરા બીજા મંગળે આવરતાયા, એ બીજા રે મંગળ સેના તે દાન દેવાયા. પેટી વગાડજો ભાઈ, નહીં હાલે. બીજા રે મંગળ મોને દાન દેવાયા. એ દાન રાધે છે પોતાના ગઢના રાજા યજમલ રાયા. એ દાન રાધે છે પટિયારના કુંવર પ્રતાપ રાયા.
નાના બાળને
હલો હલો મારા વાલા, બેન સગુણાનું બીજું મંગળું પણ પરિપૂર્ણ થઈ ગયું. બીજા મંગળની અંદર અજમલ દાદાએ ભૂમિના દાન આપ્યા, તો ભૂમિ તો આપણે આપી ન શકીએ, પણ ભૂમિ નિમિત્તે 5-10 રૂપિયા કે 100 રૂપિયા જે કઈ આપશો તે ભૂમિ નિમિત્તે લેવામાં આવશે. તો જલ્દી ફટાફટ રામાપીરની આરતીમાં 501 રૂપિયો જય સાઉન્ડમાં ભરોસે, 501 રૂપિયો રામાપીરની આરતીમાં. તો ફક્ત બે જ મંગળિયા બાકી છે અને અમારું આખ્યાન 12 પરસાનું શ્રીફળ. આમ તો જાજી ઘણી જગ્યાએ શ્રીફળ હવે હોય, માનતાનું હોય તો 12 પરસા તો લેવા પડે, અને થોડા મંડળ જ એમ છે કે 12 પરસા રહે, નકર જન્મ થાય એટલે પૂરું થઈ જાય. પણ બને ત્યાં સુધી 12 પરસાનું શ્રીફળ હોય તો ભગવાનને વધારે આનંદ આવે અને સવાર પડી જાય. પણ 12 પરસાનું શ્રીફળ અવશ્ય રમાડવું, ગમે તે હોય, એવું ન હોય કે આ જયપીર કે પછી કોઈ પણ 12 પરસાનું હોય તો વધારે અનુકૂળ પડે છે. 100 રૂપિયા આપી અને મોગબાઈ માં તારું સપનું પૂરું કરશે એ ફરમાઈશ છે. અને ખાસ તો આપણે બગદાણા મંજી દાદાનું અવસાન થયું છે, તો એમને પણ એક શ્રદ્ધાંજલિ નિમિત્તે અમારે પુષ્પ ચડાવવું છે. કારણ કે હું દર આખ્યાનમાં કહેતો કે મંજી દાદા આપણા એટલા ટ્રસ્ટીના એટલું સહકાર અને સપોર્ટ કરતા અને એના લીધે આપણા બાપાનો આશ્રમ હજી અખંડ હાલે. જોકે સાધુ તત્વ કે સંતો તત્વ તો બધી જગ્યાએ પડ્યા જ છે, પણ ટ્રસ્ટી ઉપર વધારે હોય. કોઈ પણ જગ્યાએ જાવ તો આપણે ગૌશાળા હોય પણ દૂધનો છાંટો ન હોય. આપણે બાપાને એક બાંડી બકરી નથી પણ હાથે વાળોમાં દૂધ મળે છે અને રાતના 12 વાગ્યા ગયા હોય તો પણ ભોજન મળે છે. તો મારા વાલા એવા મંજી દાદા ટ્રસ્ટના આપણા વચ્ચેથી સીધાવી ગયા, પણ હૃદયમાં છે આમ અંદર એમ થાય કે બાપા ગયા કે મંજી દાદા ગયા, એટલું દુઃખ થાય. એવા મંજી દાદા ટ્રસ્ટના એને એક પુષ્પ ચડાવવાનું છે. રામાપીરની આરતીમાં 1101 રૂપિયો રામ ભરોસે. આપણે ના ના વાંધો નહીં. હા, તો ભાઈ ના ઘરે દીકરો નાનો થયો છે, એમનું નામ રુદ્ર રાખ્યું છે. એમને આશીર્વાદ રૂપે ભોળાદા પૂરાપુરાને યાદ કરવાના છે, સપનું પૂરું કરશે. કે એ ભાઈ મને કહે છે કે હવા મહિનો છો, મારે આવવામાં વાંધો નહીં ને, કારણ કે ઘણી જગ્યાએ એમ કહેતા હવા મહિનો થયો તો આ વસ્તુ ન થાય તેનો, પણ નવઘણને માં ખોડિયાર જન્મ કરાવવા દે હોય એને હુતક નહીં નડી હોય તો ભલામણા આપણે ધર્માદાના કાર્યમાં જીવન મરણ જન્મ મરણ તો આવ્યા જ કરે, અને આ સૃષ્ટિમાં આવ્યા તો મરવું તો પડે અને જન્મવું પડે, એમાં કોઈ હોતક અમે માનતા નથી. માં ભગવતીના ગુણ પોતે આવીને જન્મ કરાવતી હોય એમને કઈ નડતું નથી ને આપણને થોડું નડે. તો એક શ્રદ્ધાંજલિ નિમિત્તે મંજી દાદાને યાદ કરી લઈ. હાલો, તો મંજી દાદાને યાદ કરી લઈ કે કાસળિયાના કોળનો દીવો રે મંજી દાદા ચોક ચોક દીવો રે, બાપાના શરણે ગયો રે મંજી દાદા ચોક ચોક દીવો રે. એ મારા હૈયાનો હાથ મંજી દાદા હારે ગયો, એના વિના જિંદગી સોને લગે.